કૃપા માટેની પાત્રતા કેળવો. મને મારા ગુરુ મહારાજે તો દંડો આપવા માંડેલો. મેં ના પાડેલી. મેં તો કહ્યું કે હું તો બધા સાથે ભળીને રહીશ, કોઈને જાણવા દઈશ નહીં. જો મેં દંડો લીધો હોત તો જે કૃપા માંગે તેને જ બે દંડા ઠોકતે. મારા ગુરુ મહારાજ તો દંડો લે એટલે માણસો જીન, એટલે કે હરિ:ૐ આશ્રમ સુરતથી 500 મીટરના અંતરે જહાંગીરપુરા ચાર રસ્તા ઉપર આવેલ પુરુષોત્તમ જીનિંગ મંડળીનો ઉલ્લેખ છે અહીંયા, તો જીન સુધી ભાગી જાય. ગુરુ મહારાજ પાસે રોજ સરેરાશ 400-500 માણસો આવે. કૃપા માટેની પાત્રતા કઈ રીતે કેળવવી એ આપણા મનમાં આવે તો પણ ઠીક, પણ આપણે તો પ્રેમ નહીં, કામ નહીં એવી રીતે વર્તવું છે. એ સમાજની નરી લાચારી છે. ભગવાન તો કહે છે કે નિશ્ચિંત થઈ જા, પણ તે ક્યારે બને? આપણે અનન્ય ભાવથી મનન, ચિંતન, સ્મરણ વગેરેમાં લાગી પડીએ ત્યારે. તેષામ અભિયુક્તાનામ, આપણા મન, ચિત્ત, બુદ્ધિને પ્રાણ એના મય જ થઈ જાય ત્યારે બને. ને એટલું કરવાથી આપણે પૂરેપૂરા ચેતનમય શૂરા થઈ ગયા છીએ એવું પણ નથી. પૂરેપૂરા ભક્ત થઈ જઈએ તો જીવદશાની સ્થિતિમાં પ્રાણ, ચિત્ત વગેરેમાં પડેલા ઝેર એકદમ ખલાસ થાય ને ભગવાન પી જાય. કૃપાનું એટલું બધું મહત્વ છે. મીરાબાઈ એ ઐતિહાસિક દાખલો છે. એમાં ઝેર મોકલ્યું તેવું બન્યું હોય કે ન બન્યું હોય, પણ આ 100% સાચી વાત છે કે ભગવાન ઝેર પી લે છે. આપણે અનેક પ્રકારના ઝેર ભરી રાખેલા છે. જો ચેતન હાજર ન હોય તો જીવી ન શકાય. વ્યથા, ઉપાધિ, મુશ્કેલી વગેરે આવે છે, પણ ચેતનના અસ્તિત્વના લીધે ટકી શકાય છે. તેમાંથી બળ મળે છે. માનવી આદિ વ્યાધિથી રઝળતો બળતો હોવા છતાં ચેતનને કારણે તે એ બધું જીરવી શકે છે, ટકી રહે છે. ઘણા લોકો પૂછે છે કે આનાથી બીજો કોઈ રસ્તો નથી? હરિ ઓમ.